આજે હાથરસ જશે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. સત્સંગ દુર્ઘટનામાં અત્યાર સુધી 116 લોકોના મોત. ફરાર બાબાની તપાસ તેજ. દોષિતો પર કાર્યવાહી માટે તપાસ રિપોર્ટની જોવાઈ રહી છે રાહ. રાષ્ટ્રપતિના ધન્યવાદ પ્રસ્તાવ પર આજે રાજ્યસભામાં જવાબ આપશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ગઈકાલે લોકસભામાં કોંગ્રેસને ગણાવી પરજીવી, કહ્યું કોંગ્રેસને હવે તેની જ ભાષામાં દરેક ષડયંત્રનો મળશે જવાબ. આજે નવી દિલ્હીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ગ્લોબલ સમિટ 2024નું પ્રતિનિધિત્વ કરશે ભારત. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ કરશે ઉદ્ઘાટન. સમિટમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના દરેક પાસા પર કરાશે ચર્ચા. કઝાકિસ્તાનમાં આજથી એસસીઓ શિખર સંમેલન. વિદેશ મંત્રી એસ જયશંકર કરશે ભારતનું પ્રતિનિધિત્વ. અફઘાનિસ્તાનની સ્થિતિ તથા રશિયા યુક્રેન યુદ્ધ પર ચર્ચા થવાની સંભાવના. આસામમાં પૂરથી સ્થિતિ ગંભીર, લાખો લોકો થયા પ્રભાવિત. મુખ્યમંત્રીએ પાણીમાં ગરકાવ કાઝીરંગા નેશનલ પાર્કનું કર્યું નિરીક્ષણ. તો ઉત્તરાખંડમાં આજથી 4 દિવસ વરસાદનું એલર્ટ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુશળધાર વરસાદ. જૂનાગઢમાં ભારે વરસાદથી 33 ગ્રામ્ય પંથક સંપર્ક વિહોણા. નવસારીમાં પૂર્ણા નદી બે કાંઠે થઈ વહેતી, તો ગીર સોમનાથની સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાજ મંદિર પાણીમાં ગરકાવ. આજે ગુજરાતભરમાં ભારે વરસાદની આગાહી. આજે બનાસકાંઠા, સુરત, નવસારી, વલસાડ, દમણમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 178 તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ લાખણીમાં 10 ઇંચથી વધુ વરસાદ. વિમ્બલ્ડનમાં બીજા દિવસે મહિલા કેટેગરીમાં મોટો ઉલટફેર. ગત વર્ષની વિજેતા વોન્ડ્રોસોવા પહેલા રાઉન્ડમાં જ બહાર, જ્યારે પુરુષ કેટેગરીમાં જોકોવિચ રોબર્ટો કાર્બોલને હરાવીને પહોંચ્યા બીજા રાઉન્ડમાં.